સમગ્ર રાજ્યની અંદર તેમજ સમગ્ર દેશની અંદર પદ્માવત ફિલ્મ રિલીઝ ના થાય તે માટે karani sena તેમજ હિન્દુ સેનાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને અનેક થિયેટરોની અંદર કરવાટી ફિલ્મ પણ નથી લાગ્યું, પદ્માવતી ફિલ્મ નથી લાગ્યું. અને અત્યારે અમે એક ફેસબુકનું એક જે પેજ છે તેના ઉપર પદ્માવત ફિલ્મ લાઈવ ચાલી રહ્યું છે. આ ક્યાંથી ચાલી રહ્યું છે, શું છે વિગત, એ આપણે મહેન્દ્ર પાસે પૂછીએ કે મહેન્દ્ર, આજે પદ્માવત જે ફિલ્મ છે તે સમગ્ર રાજ્યની અંદર ક્યાં પણ બતાવવામાં નથી આવી રહી, તો કોઈ એક જાટોકા અડ્ડા કરીને એક પેજ છે તેના પર પદ્માવત લાઈવ ચાલી રહ્યું છે, શું કહેશો
સમગ્ર ગુજરાત અને તેમજ ભારતની અંદર જે પદ્માવત મૂવી છે એને લઈને ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને ઠેર ઠેર બસોને સળગાવી દેવામાં આવી હતી. ક્યારેક સરકારી જે ચીજ વસ્તુ હતી, વાહનો હતા, એમને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાત સરકારે તેમજ બીજી અન્ય સરકારે આ મૂવી ઉપર બેન મૂકી દીધું. ક્યારે કેટલા થિયેટરોએ પણ આ મૂવી બતાવવાનો ઇનકાર કરી દીધો. પણ તેના બદલે હાલ એવો એક ફેસબુકની અંદર એક પેજ જાટોકા અડ્ડા કરી છે અને તેમાં આ મૂવી રિલીઝ કરવામાં આવ્યું છે, જેમાં આ મૂવીમાં અંદર આ ફેસબુકના પેજ ઉપર કમસે કમ તમે જોઈ શકો છો કે આ પેજની અંદર
મહેન્દ્ર? આપણે પહેલા જે આપણા જે દર્શકો જોઈ રહ્યા છે તેમને આપણે બતાવીએ. આ જે પેજ છે, અત્યારે તમે જે સ્ક્રીન પર જે પેજ જોઈ રહ્યા છો, આ જે જાટોકા અડ્ડા કરીને જે પેજ છે તેના ઉપર લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે અને તેમાં લગભગ પહેલા સત્તર હજાર જેટલા લોકો જોઈ રહ્યા હતા, પરંતુ અત્યારે સાત હજાર જેટલા લોકો લાઈવ પદ્માવત ફિલ્મ જોઈ રહ્યા છે. અને આ જાટોકા જે અડ્ડા કરીને જે મહેન્દ્ર પેજ છે એ તે કઈ જગ્યાથી ચલાવવામાં આવી રહ્યું છે, કઈ ખબર પડી છે કઈ જગ્યાથી આ ચાલી રહ્યું છે?
એનું પરફેક્ટ લોકેશન તો નથી મળ્યું, પણ આ જે જાટોકા અડ્ડા કરીને છે તેમાં આ એના દ્વારા જે લાઈવ બ્રોડકાસ્ટિંગ કરવામાં આવી છે લાઈવ સ્ટ્રીમ દ્વારા, અને ક્લિયર છે કે એ મોબાઈલ દ્વારા, મોબાઈલથી કોઈ થિયેટરમાંથી નથી કરવામાં આવ્યું, પણ એને કનેક્ટ કરવામાં આવ્યું છે જે લાઈવ ચાલી રહ્યું છે હાલ. અને તેના અંદર કમસે કમ એના વ્યૂ સતત વધતા જાય છે. એક બાજુ karani sena તેનો વિરોધ કરી રહી છે, પણ મોબાઈલની અંદર જે ફેસબુકનો પેજ હોય છે તેના અંદર આ મૂવી ચાલી રહ્યું છે. તો જ્યારે બીજી બાજુ karani sena ઠેર ઠેર સમગ્ર ભારતની અંદર અને અનેક શહેરોની અંદર બંધ કરાવવા નીકળી છે અને ક્યાંક ક્યાંક ને ક્યાંક બસ જેવી છે તોડફોડ કરી રહ્યા છે, જે સરકારી પ્રોપર્ટી છે એમને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે.
મહેન્દ્ર, વાત કરીએ આપણે ગુજરાત રાજ્યની, તો ગુજરાત રાજ્યની અંદર તમામ થિયેટરના જે માલિકો છે તેમને હિન્દુઓની લાગણીઓને માન આપીને આ મૂવી બતાવી નથી અને કોઈ પણ ગુજરાતના કોઈ પણ થિયેટરમાં અત્યારે આ મૂવી ચાલી નથી રહી અને તમામ લોકો પણ જે છે ધાનેરા સહિત તેમજ ગુજરાતના તમામ લોકો છે તે લોકો સ્વયંભૂ રીતે બંધ પાડી રહ્યા છે અને કોઈ પણ દુકાનો કોઈ પણ ખુલી નથી, તમામ અત્યારે દુકાનો પણ બંધ છે. પરંતુ જે થિયેટર છે, મુંબઈના કેટલાક થિયેટર છે ત્યાં મૂવી ચાલી રહી છે અને જે આ જાટોકા અડ્ડા કરીને જે પેજ છે તેના દ્વારા બાર વાગ્યાથી જ આ લાઈવ બ્રોડકાસ્ટ કરવામાં આવી રહ્યું છે. મહેન્દ્ર, એવું લાગી રહ્યું છે કોઈ થિયેટરની અંદર ઘૂસીને, કોઈ થિયેટરમાં જઈને આ બ્રોડકાસ્ટ કરવામાં આવી રહ્યું હોય?
આ કોઈ થિયેટર કોઈ મોબાઈલ દ્વારા એને ડાયરેક્ટ લાઈવ ટેલિકાસ્ટ નથી કરવામાં, પણ કોઈ થિયેટર અંદર જઈ અને જે થિયેટરની જે મશીન છે એના સાથે આ એને સીધું કનેક્ટ કરી દેવામાં આવ્યું છે અને આ મૂવી મોબાઈલની અંદર ફેસબુક પેજ ઉપર લાઈવ સ્ટ્રીમ દ્વારા મૂકી દેવામાં આવ્યું છે. જ્યારે અન્ય જે થિયેટરની વાત કરવામાં આવે, જ્યારે મહારાષ્ટ્રની અંદર અમુક જે થિયેટરો છે એમાં શાંતિપૂર્ણ રીતે અમુક શો પૂરા પણ થઈ ગયા છે જે હોય છે. અને જ્યાં બીજા કોઈ હોય છે જે ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો ગુજરાતી ફક્ત ને ફક્ત હિન્દુ જે થિયેટર માલિકો છે એ જ નહીં, પણ હિન્દુ ધર્મના તેમજ રાજપૂત સમાજને જે અન્ય ધર્મના જે લોકોનું છે એમનો પણ સહકાર મળ્યો છે. અને જે મુસલમાન જે ભાઈઓ હતા એમને પણ આ થિયેટર માલિકો હતા તેમને પણ આ જે થિયેટર પોતાના જે સ્વયંભૂ રીતે પદ્માવતી નહીં દર્શાવવામાં આવે એવું પોતાની થિયેટર આગળ એવું નોટિસ બોર્ડ પણ મૂકી દીધું છે.
મહેન્દ્ર, આ ફિલ્મ અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ જે બ્રોડકાસ્ટ થઈ રહ્યું છે, લગભગ સત્તર એક હજાર જેટલા લોકો આ બ્રોડકાસ્ટ ઉપરથી આ ફિલ્મ જોઈ રહ્યા છે. તો ખરેખર તો એક જે કોઈ પણ થિયેટરમાં મૂવી ચાલતું હોય એ થિયેટરમાં પણ જે બ્રોડકાસ્ટ જે કરવાનો, કોઈ પણ વ્યક્તિ આ બ્રોડકાસ્ટ કરી નથી શકતું, છતાં પણ અત્યારે તો ચાલી રહ્યું છે બ્રોડકાસ્ટ. આ નિયમના વિરુદ્ધ પણ છે ને?
નિયમના વિરુદ્ધ ચોક્કસપણે છે, કેમ કે દેશમાં જો શાંતિ જાળવવી છે તો આવો જે પણ વ્યક્તિ હોય, આવો જે પણ થિયેટર માલિક હોય એની સામે પગલાં લેવા જરૂરી છે. નહીં તો જો આવું પગલું થશે, આવા જે એક સ્ટન્ટ રીતે જો લાઈવ ચાલતું રહેશે મૂવી, તો કમસે કમ એ તો ચોક્કસ છે કે દેશમાં અશાંતિ ફેલાય એવું લાગી રહ્યું છે હાલ તો.
મહેન્દ્ર, આપણે ફરી એકવાર કેટલાક જે વધુ દર્શકો છે, અત્યારે લગભગ સાઠ કરતા પણ વધુ લોકો આપણને લાઈવ જોઈ રહ્યા છે, તે લોકોને આપણે ફરી એકવાર જણાવી દઈએ કે જે પદ્માવત મૂવી છે તેને લઈને સમગ્ર દેશની અંદર અનેક થિયેટરો એવા છે જ્યાં પદ્માવત ફિલ્મ લાગી નથી, જ્યારે કેટલાક મુંબઈના થિયેટરો છે જ્યાં પહેલો શો પૂરો થઈ ગયો છે. અને જે અત્યારે અમે એક જાટોકા અડ્ડા કરીને જે એક ફેસબુક પેજ છે તેના પર અત્યારે પદ્માવત જે ફિલ્મ છે તે અત્યારે લાઈવ સ્ટ્રીમિંગ કરવામાં આવી રહ્યું છે. એવું લાગી રહ્યું છે કોઈ થિયેટરમાં બેસીને આ જે પેજ હેન્ડલ કરી રહ્યો છે તે વ્યક્તિ બતાવી રહ્યો છે. મહેન્દ્ર, કોઈ લોકેશન મળી રહ્યું છે, આ ક્યાંથી હોઈ શકે એવું?
ના ના, ચોક્કસપણે લોકેશન તો નથી મળી રહ્યું, પણ હા એટલું ખબર પડે છે કે ચોક્કસપણે આ જે થિયેટર માલિક છે એ ક્યાંક ને ક્યાંક એને આ ભાઈ જે પેજ ચલાવી રહ્યો છે એને સપોર્ટ કરી રહ્યો છે. કેમ કે આ કોઈ થિયેટરમાંથી લાઈવ નથી કરી રહ્યો એ મોબાઈલ દ્વારા, પણ એના પર જે થિયેટરનું જે મશીન હોય છે એના પર લાઈવ સ્ટ્રીમ ગોઠવીને થિયેટર માલિક જે હોય છે એને સાઠગાંઠ સાથે આ મૂવી રિલીઝ થઈ રહી છે આ લાઈવ.
અમે પણ પદ્માવત ફિલ્મને લઈને વિરોધ કરી રહ્યા છીએ. હું પણ એક હિન્દુ છું, અમે લોકો પણ હિન્દુ છીએ. પદ્માવત ફિલ્મ દર્શાવવી ના જોઈએ, પરંતુ જે લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે ફેસબુક પર, જો કે જાટોકા અડ્ડા કરીને એક પેજ છે તેના ઉપર લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે પદ્માવત ફિલ્મને લઈને, છતાં પણ અટકાવવામાં નથી આવી રહ્યું. તો મહેન્દ્ર, શું કહેશો? એક
મારું કહેવું એટલું જ છે કે અમારા રાજપૂત ભાઈઓ છે, હિન્દુ ધર્મના જે લોકો છે, હું પણ હિન્દુ છું અને અમે પદ્માવત મૂવીનો જે વિરોધ છે એના સાથે સહમત છીએ. પરંતુ જે ગવર્મેન્ટ પ્રોપર્ટી છે અથવા કોઈ દેશમાં અશાંતિ ફેલાય એમને નુકસાન ના કરશો. કે ગવર્મેન્ટ પ્રોપર્ટી છે, દાખલા બસ તરીકે બસને બસ પર પથ્થર મારવો છે, કોઈ પબ્લિક પ્રોપર્ટી છે અને બિચારા વર્ષોથી જે કોઈ બાઇક કમાઈને લીધું હોય તેમજ કોઈ એમના વાહનો છે એને સળગાવી દેવામાં આવે છે, એવું કૃત્ય ના કરવાનું. જે હોય છે તે શાંતિપૂર્ણ રીતે તમે વિરોધ કરો. જે થિયેટર માલિકો તમને પૂરતા